નમસ્કાર દર્શક મિત્રો, આશા ન્યૂઝ ગુજરાતીમાં આપનું સ્વાગત છે. સમાચાર મળી રહ્યા છે વડોદરા શહેરથી. ગુજરાતમાં દારૂબંધી છતાં ચાર પોલીસ મથકમાં 3.5 કરોડનાનો દારૂ પકડાયો. ઉચ્ચ અધિકારીઓની હાજરીમાં બુલડોઝર ફેરવાયું. ગુજરાતમાં દારૂબંધી છે છતાં પણ રાજ્યમાં ઠેર ઠેર દારૂની ઘૂસણખોરી ચાલી રહી છે. વડોદરા શહેર ઝોન 4માં આવતા ચાર પોલીસ મથકમાં પકડાયેલા અધધ રૂપિયા 3.5 કરોડ ઉપરાંતના દારૂના જથ્થાનો ઉચ્ચ અધિકારીઓની હાજરીમાં નાશ કરવામાં આવ્યો છે. વડોદરા શહેરના ઝોન 4માં આવતા બાપોદ, વારસિયા, સિટી અને હરણી પોલીસ મથકમાં વર્ષ 2019થી આજ દિન સુધી પકડાયેલા રૂપિયા 3.5 કરોડનો ભારતીય બનાવટીનો વિદેશી દારૂનો શહેરના દરજીપુરા ગામની સીમમાં આવેલી ગોચરવાડી જમીનમાં જથ્થાનો ઉચ્ચ અધિકારીઓની હાજરીમાં બુલડોઝર ફેરવવામાં આવ્યું હતું, જેને જોવા માટે લોકો પણ આવ્યા હતા. વડોદરા પોલીસ ઝોન 4ના ડીસીપી પન્ના મોમાયાએ જણાવ્યું કે શહેરના વારસિયા, બાપોદ, સિટી, હરણી પોલીસ સ્ટેશન દ્વારા પકડાયેલા દારૂનો નાશ કરવામાં આવ્યો છે. સંબંધિત કોર્ટમાંથી આ દારૂના જથ્થાનો નાશ કરવાની પરવાનગી મેળવીને ડીસીપી, એસીપી અને ચારેય પોલીસ સ્ટેશનના પીઆઈ તેમજ નશાબંધી અધિકારીની હાજરીમાં 3.5 કરોડ કિંમતના વિદેશી દારૂના જથ્થાનો દરજીપુરા ગામની સીમમાં આવેલી ગૌચરવાળી જમીનમાં નાશ કરવામાં આવ્યો છે. ઉલ્લેખનીય છે કે અવારનવાર વડોદરા સહિત સમગ્ર રાજ્યમાં સરહદી રાજ્યો મધ્યપ્રદેશ, રાજસ્થાન, મહારાષ્ટ્રથી ગુજરાતમાં દારૂની ઘૂસણખોરી કરવામાં આવતી હોય છે. અનેકવાર પોલીસ આવા તત્વો સામે કાર્યવાહી તો કરે છે, છતાં દારૂની રેલમછેલ જોવા મળતી હોય છે. આટલા મોટા વિપુલ પ્રમાણમાં દારૂનો નાશ અને તે પણ માત્ર ચાર પોલીસ મથકનો, ત્યાં દારૂબંધીવાળા ગુજરાતમાં વિચારવા લાયક બાબત છે. Bureau report, Vadodara.
Police દ્વારા વિવિધ કેસો કરવામાં આવે છે પ્રોહિબિશનના અને આ પ્રોહિબિશનનો જે મુદ્દામાલ છે એ નામદાર કોર્ટના હુકમ બાદ જ નાશ કરી શકાય છે. આજ રોજ ઝોન 4 હેઠળના હરણી, સિટી, વારસિયા અને બાપોદ ચાર પોલીસ સ્ટેશનના આજે પ્રોહિબિશનના કેસો કરવામાં આવેલા, એનું નામદાર કોર્ટમાંથી અમે હુકમ મેળવેલો છે. એ અનુસંધાને આજે એસડીએમ શ્રી, નશાબંધી અધિકારી અને ઝોન 4ના તમામ એસીપી, પીઆઈની હાજરીમાં આ દારૂનો નાશ કરવા જઈ રહ્યા છીએ અને આ ટોટલ કુલ 3.5 કરોડનો મુદ્દામાલ છે, જેનો આજે નાશ થવા જઈ રહ્યો છે.